સુરતમાં ફરી એક પ્રેમ પ્રકરણે કરુણ અંજામ આવ્યો છે. વાત એમ છે કે સુરતમાં ભેસ્તાન વિસ્તારમાં એક રૂમમાંથી મહિલાની હત્યા કરેલી લાશ મળી આવી હતી, જે અંગે પોલીસે તપાસ કરતા લિવ-ઇનમાં રહેતા પ્રેમીએ જ તેની મહિલાની હત્યા કરી હોવાનું સામે આવતા પોલીસે પ્રેમીની ધરપકડ કરી. સુરતમાં શંકાસ્પદ અને ત્યારબાદ હત્યા કરેલી લાશ મળી આવવાની ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે, ત્યારે ગત શુક્રવારના રોજ ભેસ્તાન ખાતેના જમનાનગરના એક રૂમમાંથી આશરે પિસ્તાલીસ વર્ષીય મહિલાની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી, જેને લઈને પોલીસ દોડી ગઈ હતી અને લાશને પીએમ અર્થે મોકલી તપાસ શરૂ કરી છે. જેમાં મહિલાની મોતનું કારણ હાથ પગમાં બોથડ પદાર્થ મારી હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે. જેને લઈને ભેસ્તાન પોલીસે વધુ તપાસ કરતા મૃતક મહિલા મીના ગામિત તથા તેના પ્રેમી ગુલાબ બડગુજર સાથે રહેતી લિવ-ઇનમાં રહેતી હોવાની માહિતી મળી છે. જેથી પોલીસે ગુલાબ બડગુજરની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે મૃતક મીના મૂળ મહારાષ્ટ્રના જલગાંવની હતી અને તેના પહેલા પતિ થકી તેને ત્રણ સંતાન છે. જોકે ત્રણ વર્ષ પહેલાં તે પતિને છોડી ગુલાબ સાથે ભેસ્તાનમાં રહેતી હતી અને મીના તથા ગુલાબ વચ્ચે કોઈ બાબતે ઝઘડો થતાં તેણે જ બોથડ પદાર્થ મારી તેની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. હાલ તો ભેસ્તાન પોલીસે મીનાની હત્યા મામલે તેના લિવ-ઇનમાં રહેતા પ્રેમી ગુલાબ બડગુજરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.